નમસ્કાર મિત્રો, શું મિત્રો ખ્યાલ છે તમને કે તમે દેવગુણ ધરાવો છો કે રાક્ષસી? મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે મનુષ્યના ગુણ અને તેના સ્વભાવના આધારે તેનો સમાવેશ કયા યુથમાં થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મનુષ્યના ગુણ અને તેમના સ્વભાવની વિશેષતાઓ જાણીશું. મનુષ્યના ગણ તેના સ્વભાવ અને સ્વભાવના નિર્માણ માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જે કોઈ વ્યક્તિની ગતિ, તેની વર્તનશૈલી અને જીવનશૈલી તેના ગણથી ખૂબ અસર પામે છે. આ ગણના આધારે વ્યક્તિના વ્યક્તિત્વ વિશે સરળતાથી જાણકારી મેળવી શકાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરેક મનુષ્યને ત્રણ મુખ્ય શ્રેણીઓમાં વર્ગીકૃત કરવામાં આવે છે: દેવગણ, મનુષ્યગણ અને રાક્ષસગણ. આ શ્રેણીઓનું નિર્ધારણ વ્યક્તિના જન્મના નક્ષત્ર અનુસાર કરવામાં આવે છે. આ ત્રણેય શ્રેણીઓના આધારે વ્યક્તિનો સ્વભાવ અને તેના જીવન પર પડતા પ્રભાવ વિશે વિસ્તૃત માહિતી મેળવી શકાય છે. 1. દેવગણ, જન્મના નક્ષત્ર: અશ્વિની, મૃગશિરા, પુનર્વસુ, હસ્ત, સ્વાતિ, અનુરાધા, શ્રવણ, રેવતી નક્ષત્રમાં જન્મેલા લોકો દેવગણના કહેવાય છે. સ્વભાવ અને લક્ષણો: દેવગણના લોકો નમ્ર, બુદ્ધિમાન અને સાધનાત્મક હોય છે. આ લોકો દાન અને પુણ્યમાં વિશેષ રુચિ રાખે છે અને ઈશ્વર પ્રતિ શ્રદ્ધાવાન હોય છે. અન્ય લોકોના હિત માટે કાર્ય કરતા આ લોકો હંમેશા કોમળ હૃદય ધરાવે છે. તેમને હંમેશા પરોપકારી કાર્ય કરવાનું પસંદ છે અને તેમના વિચારો ઉત્તમ ગુણવત્તાવાળા હોય છે. આ લોકો સૌ કોઈનું સન્માન કરે છે અને પરિવાર અને અન્ય લોકો સાથે પ્રેમભાવ ધરાવે છે. જો કે, આ લોકો ખૂબ ભાવુક હોય છે અને કોઈ નાની વાતે પણ અસર પામે છે. 2. મનુષ્યગણ, જન્મના નક્ષત્ર: ભરણી, રોહિણી, આર્દ્રા, પૂર્વ ફાલ્ગુની, ઉત્તર ફાલ્ગુની, પૂર્વાષાઢા, ઉત્તરાષાઢા, પૂર્વ ભાદ્રપદ અને ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં જન્મેલા લોકો મનુષ્યગણમાં આવે છે. સ્વભાવ અને લક્ષણો: મનુષ્યગણના લોકો ધનવાન અને આદરપાત્ર હોય છે. તેઓ પોતાના શ્રમ અને કર્મ પ્રતિ વફાદાર હોય છે અને જીવનમાં સ્થિરતાને પસંદ કરે છે. આ લોકો ભવિષ્ય વિશે ઓછું ચિંતિત રહે છે અને જીવનમાં સંતુલન રાખે છે. પોતાના જવાબદારીપૂર્ણ સ્વભાવને કારણે આ લોકો સમાજમાં પ્રતિષ્ઠા મેળવે છે. તેઓ ગમે તેટલા પરિસ્થિતિઓમાં શાંતિપૂર્ણ અને મજબૂત રહે છે. 3. રાક્ષસજનના નક્ષત્ર: મખ, ચિત્રા, વિશ્વા, જ્યેષ્ઠા, મૂલ અને ધનિષ્ઠા નક્ષત્રમાં જન્મેલા લોકો રાક્ષસગણમાં ગણાય છે.
સ્વભાવ અને લક્ષણો. રાક્ષસગણના લોકોમાં મજબૂત ઈચ્છાશક્તિ અને ક્રોધનું પ્રમાણ વધુ હોય છે. તેઓ સ્વતંત્ર વિચારો ધરાવે છે અને પોતાના માર્ગે ચાલવાનું પસંદ કરે છે. આ લોકો અન્ય લોકોના કામમાં દખલ સહન કરતા નથી અને કટુવાણી બોલવામાં કોઈ શરમ અનુભવતા નથી. નકારાત્મક ઉર્જા માટે તેઓ ખૂબ જ સંવેદનશીલ હોય છે અને તેનાથી પ્રભાવિત થાય છે. રાક્ષસગણના લોકોમાં લડવાની શક્તિ અને કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવાની ક્ષમતા વધુ હોય છે. આ ત્રણેય ગણના આધારે મનુષ્યના ગુણધર્મો અને સ્વભાવનો નિકાલ થઈ શકે છે. આ માહિતી મનુષ્યને સ્વાભાવિક રીતે વધુ સમજવા માટે ઉપયોગી છે. આવી રસપ્રદ અને જ્ઞાનવર્ધક માહિતી માટે આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ માહિતી તમને પસંદ એવી હોય તો વિડીયોને લાઇક અવશ્ય કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને આ સિવાય પણ અમારી ચેનલ પર ઘણા વિડીયો આપેલા છે જે તમે જોઈને નિહાળી શકો છો. તો મિત્રો, આવી જ માહિતી સમયસર સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહો. હવે મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને જય માં મોમાઈ, જય શ્રી રાધે કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં બુટ ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.